કેમ કે આ રે લીધી હતી 4000માં અને અત્યારે આવવાનો 20,000.
બરાબર.
અડધી કિંમત.
ઘર કે મુખિયા કો ગમે તે ચાલે, ખાલી શાક રોટલી જોઈ.
પણ કહી દો ને, દાળ ભાત કા બટાકા કહી દો ખાલી.
તો તમે બે નક્કી કરો શું કરવાનું. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સોમનાથ મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા વિડીયોમાં. સૌથી પહેલા જય સોમનાથ, જય સોમતો પડીને બે બે ઉતાર છે. હા, એક તો હલાવે છે પગ અને એકને તો હજુ ખબર જ નથી કે હવાર પડી છે કે નહીં. બાબુ બધા હાલો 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 હાલો, ચલો જલ્દી. તો મિત્રો કહેવાય ને, આજે આપણે કંઈક અલગ જ રિઝલ્ટ સાથે બ્લોગ બનાવી રહ્યા છીએ, બરાબર? જોઈએ શું થાય છે, મહાદેવની જેવી દયા, બરાબર? હા હા ભાઈ, જય સોમનાથ. બાબુ ગદી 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 ગદી. ચલો, આ તો હજુ જાગ્યો નહીં એટલે પછી મળીએ. અને અહીંયા અમારો બાબુ જાગી છે. બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
તો ચલો જઈએ, બાય બાય. તો ચલો મિત્રો, મળીએ સાંજે, કારણ કે થઈ ગયો છે આપણો ઓફિસ જવાનો ટાઈમ. અને કહેવાય ને, હવે આજે તો મસ્ત મજાના તમને વ્યૂ પણ બતાવી. ચલો મિત્રો, મળ્યા સાંજે.
હા હો, અડધો જ બધા.
આખો શર્ટ બધાય? હા, આટલામાં કેટલું બધાય?
એટલા મેં અડધો, હજુ અડધો, આખો આ આટલું નહીં દેખાય.
મોઢું બધે રેડી?
આવો આવો.
જો મિત્રો, આવી રીતે સેટિંગ છે આ બધું. અને વાઇડ એંગલમાં તો તમારે કંઈ કહેવાનું જ નહીં, વાઇડ એંગલ છે, બરાબર? આ એક નંબર છે, એક નંબરનું રિઝલ્ટ, બરાબર ને?
ચલો હેલો,
અને હવે એથી વધારે થોડું આ બે નંબરમાં, તો
હમ
હવે બસ આવજો.
બે નંબરમાં આપણે આટલું રાખીએ ને તો આપણો તોય ચહેરો બતાય.
ઓહો હો હો. હા ભાઈ,
ઠેલો લેવાનો.
રેડી? ચલો
3 નંબર.
જોઈ લો મિત્રો, રિવ્યુ કહેવાય ને એકદમ ફર્સ્ટ ક્લાસ કેવો વ્યૂ આવી રહ્યો છે સવાર સવારનો. અને આપણે નીકળી પડ્યા છીએ, જઈએ મહાદેવના દર્શન કરવા માટે, બરાબર? મહાદેવ આજે સોમવાર છે તો મહાદેવના દર્શન કરી અને જઈએ ઓફિસ. ચલો તો જો મિત્રો, કંઈક આવો છે આપણે મંદિરનો લુક અને દર્શન કરીને આવીએ, પછી નીકળીએ ઓફિસ જવા માટે. હર મહાદેવ. તો મિત્રો આ છે આપણે કહેવાય ને ભીમનાથ મહાદેવનું મંદિર, જ્યાં આપણે રેગ્યુલર દર્શન કરવા માટે આવતા હોય છે. શ્રાવણ મહિનામાં તો અચૂકથી આપણે આ મંદિરના દર્શન તમને કરાવ્યા છે. તો ચલો જઈએ હવે ઓફિસ. તિલક પણ થઈ ગયું છે અને જો પાછળથી મંદિરનો કેવો વ્યૂ આવી રહ્યો છે, ફર્સ્ટ ક્લાસ લાગી રહ્યું છે મિત્રો. હર હર મહાદેવ. આપણું બેક પ્લેન્થર પણ એમ જ લાગી રહ્યું છે, સુપર ડુપર.
હાલો ગાઈસ, તો જુઓ વાગી ગયા છે 100 અને અહીંયા આવી ગયા છે ઘરે. અને આપણો ફર્સ્ટ મજાનો જોજો બાબુડો મારો. શું કહેતો બાબુ તો?
કંપાસ ચેન્જ કરું.
શેનો કંપાસ?
હા.
કેમ હજુ નવો જ લાવ્યા હતા ને શું થયું?
હા, ખુલતો નહીં. જો બતાવું.
કેમ બતાવો.
અમનમાં દઈ દો.
જો વાલીશ્રીને આપને બાળકનું આધાર કાર્ડ
હા,
આ નીચે વાળું ને.
કઢાવ્યું હોય તો તેની ઝેરોક્ષ કોપી
ખુલી તો જીવ.
ત્યાં હું બીજો
પ્રમાણે બાળકને
હે
તો બદલી.
હે આધાર કાર્ડની ઝેરોક્ષ માંગે.
બસ નવો લાવ્યા હજુ કેટલા દિવસ હાલ લેવાની હું
હા, એ તો કાલ નહીં આપવાનું બંધી.
એવું. અને મારા માટે મસ્ત મજાની મેગી કોને રાખી એ તો કહો.
મેં
હે એવું, સરસ સરસ.
અમારે મોકલો. હા,
ચલો તો મિત્રો જો આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ મજાની મેગી.
સારું.
સાંજે આવી ગયા ઘરે અને મેગીનો મસાલો ખાવા મળી ગયો છે.
મસાલો નથી.
ચલો નાસ્તો કરી લઈએ પછી કપડાં બપડા ચેન્જ કરીને મળીએ મિત્રો.
હા, શું કરું રાંધવાનું તો?
બોલો શું કરવું?
દાળ ઢોકળી બનાવીને કરું,
રીંગણ ભૂસા.
હા બસ
ફુલેવર લાવી
દાળ ઢોકરી,
તો કઢી ખીચડી બનાવી.
જે કરવું હોય બોલો.
હું બોલું ફુલેવર.
ફુલેવા.
દાળ ઢોકરી, દાળ ઢોકરી,
ફુલેવર કહું હવાર બનાવીશ તારું લે.
હે
તાર ઢોકળી નહીં, મને નહીં ગમતી.
દાળ ઢોકરી.
જો બાબુને દાળ ભાત ના ભાવ, કઢી ના ભાવ, દાળ ઢોકળી ના ભાવ,
આ દાળ ભાત ને ભાવતા.
તો તાર નકરા બટાકા જ ખા ખા કરવા તો શું કરવાનું?
દાળ ભાત ભાવે મને.
બધાના પેટ બગડી જાય તાર લીધે. નકરા બટાકા ખવરે ખવરે તો દાળ ઢોકરી
બોલો, હાલો ફિક્સ કરો.
દાળ ભાત, દાળ ભાત,
હે દાળ ભાત.
દાળ ભાત,
ઘર કે મુખિયા કો ગમે તે ચાલે, ખાલી શાક રોટલી જોઈ.
પણ કહી દો ને, દાળ ભાત કા બટાકા કહી દો ખાલી.
તો તમે બે નક્કી કરો શું કરવાનું.
દાળ ભાત, દાળ ભાત.
હે
દાળ ઢોકરી.
શું કરવું હે?
પણ વેકી મારું તો એમ થાય કે મારા બાએ લીધેલી.
હા,
આખરી નિશાની કેવા વેકાય.
આખરી નિશાની વેકાતી છે.
આ હું નથી લીધી, દાદીએ લીધી બોલ. પણ એમ થાય મને ગમતી નહીં, પેલાય નથી ગમતી ને અત્યારે નહીં ગમતી. મારી કેવી ઈચ્છા હતી કે આ વીજળીને ગોળ પેલા પહેરા ને એવા એવા લેવા હતા.
તમે લીધી શું કામ?
બોલો એવું લેવું તું
આને મૂકી રખાય પણ વેકાય ને હાચું.
વેકાય નહીં ભાઈ.
આના વેકી મારું તો મસ્ત એક ગોર આવી જાય, જેમ કે આ રે લીધી હતી 4000માં અને અત્યારે આવવાનો 20,000.
હા,
બરાબર,
અડધી કિંમત.
અડધી નહીં, હાવ અડધી, ચોથા ભાગની નહીં.
કશું થયું નહીં બોલ. હગઈ કરી તાણ કાનમાં નાખી, હગઈ કરી તાણ. વિચાર કરો તું
બોલો, વિચાર કરો.
બોલો
જેટલો થયો ચેવડો થયો એમ હગઈ કરીને તાની તાની આ કાનમાં નાખી
15 વર્ષના થયો,
હા, 12 વર્ષ.
તે કાઢવાની એ નહીં.
15 વર્ષ થયા.
જૂની વસ્તુ હોય ને એટલે સારી વસ્તુ હોય. શું કે બાબુ તારું?
નવી 2 દાડામાં ભાંગી ગઈ.
હે, સાચું ખોટું?
નવી 2 દિવસમાં ભાંગી.
સાચું જમવા કમર ભાગી જા.
એ નવો હતો એ ભાગી ગયો.
જૂનો, આ જૂનો
પેચા ભાઈ જોડે જ લઈ જવો નહીં,
ના, જૂનો
હજુ પડ્યો.
મફત જ કરી આલે ને ભાઈ નહીં,
હતો ને. જો આ જૂની વસ્તુ, આ જૂની વસ્તુ 2 વર્ષ પહેલાની બતાવી દો. આ જૂની વસ્તુ બરાબર
એ ભાઈ જોડે જ લઈ જવો. જો એ પેચ આમ હરતો નહીં, કામે નહીં થતો. એ કરાય તાનનો, એ ભરાય તાનનો એ ભાઈ.
એવું
અને આ જો આમ કરું તાન મરી જતો રહે, આમ કરું તાન નીકળી જાય.
બરાબર.
એટલે પડી જવાની બીક લાગે ને તો એ ભાઈ જોડે જ લઈ જવો પડે. અને ભાઈ કે આ પેચને છે જેવું કરતો ને પૈસા લેતો નહીં.
કરાવી દે, કરાવી દેવાય.
પૈસા.
હે
રેડી છે મિત્રો, જો ફાઇનલ થઈ ગયું. શું કરવાનું? આ દાળ ઢોકળી બાબુ, દાળ
હા હા.
ના, દાળ ભાત.
તો દાળ ભાત અત્યારે ના હાલ લાગે.
એ પપ્પા, દાળ ઢોકળી રાખો, કેટલા દાડે નહીં ખાધી, 2-3 વાર.
એની કરતા હે ને હું તો શું કહું ખબર બાબુ, શું કરું ખબર?
હા ખબર, બટેકાનું ફુલેવરનું બનાવી દે કે એવું ના હોય કે ફૂલ દાળ.
હા, ફુલેવર બટેકા બનાવી નાખો.
ફુલેવર પુલે ફુલેવર.
હા,
મમ્મી ફીન કરેલા.
20 રૂપિયાના લીંબુ ના હાલે. ઓલે ભાઈ કે લીંબુનો ભાવ પૂછ્યો ખરા કે ભાવ કેટલો લીંબુનો?
ઓહો, એટલા બધા મોંઘા છે. લીંબુનો પાછો ભાવ વધવા માંડ્યો શું?
કે 30ના 100 ગ્રામ આપો.
આ
30ના 100 ગ્રામ લીંબુ, 30ના 100 ગ્રામ બાબુ લીંબુ.
ત્રણ ચાર હાલ્યા 100 30 રૂપિયાના.
કેટલા
એટલે તો મમ્મી બંધ કરશે ભાઈ.
વાત સાચી છે.
લીંબુ જ લીંબુ.
કેટલા આવે 30 ના?
પછી બંધ કરી દે પછી પૂરું નહીં.
બે દાડા તો લાયક નથી.
પણ કેટલા આવે 30 ના હો ગણો?
હા,
કેટલા આવે?
5.
30ના 100 ગ્રામ તો મમ્મીને ખબર, 100 ગ્રામ એટલે 2 લીંબુ આવે લગભગ.
ત્રણ ચાર આયા, ત્રણ ચાર,
વિસર્જન.
કેટલું આવે
ત્રણ ચાર આવા.
100 ગ્રામમાં?
દૂધ પાક બનાવવું
અમારી ઈચ્છા.
જે કરવું એનો.
આ ઓલો ઢોલ વગાડે.
પેલો ઘરમાં ઢોળા ગાળે નવલા.
બરાબર. કોણ લાવ્યો?
કાલો.
કાકલું.
ચાર ચાર લાવ્યો.
કોણ કે?
કાલો.
હા ભાઈ, ના ભાઈ.
જા જોતા એક વાર.
નવો જ છે.
ઓહો.
હાલ જોતો.
અરે.
હા, ચલો મિત્રો, તો વાગી ગયા છે કેવાય 7:45. શું કહેતો બાબુ તું?
એક સ્ટાર, બે સ્ટાર, ગણપતિ બાપા સુપરસ્ટાર.
ભાઈ ભાઈ, બીજું બોલો.
પછી બીજું બોલો. એક ગાલ, બે ગાલ, ગણપતિ બાપા બોડી ગાર્ડ.
હે,
એવું નહીં, એક ગાર્ડન બે ગાર્ડન એવું બાપુ.
એક ગાળ બે ગાળ એવું છે.
ગીતે ગાર્ડ.
એવું પાકું કરીને જા ફટાફટ.
થઈ ગયું.
ઠીક છે મિત્રો, જુઓ તો કહેવાય ને આજે આઈફોનની ખુશીમાં કહેવાય ને હોમ મિનિસ્ટરે બનાવી દીધા છે દૂધ પૌવા અને પૂરીઓ, બરાબર?
હાલો પ્રસાદ.
હા, વેરી ગુડ. ચલો, ગણપતિ બાપાની પ્રસાદી આવી. ગણપતિ બાપા મૌ
મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
ભાઈ ભાઈ,
ગલી ગલી ઉંદર, ગણપતિ બાપા સુંદર.
વેરી ગુડ. નવું શીખીને આવ્યો? તો જો મિત્રો, આજે કહેવાય ને ગણપતિ બાપાનો લગભગ બીજો કે ત્રીજો દિવસ છે. ત્રીજો દિવસ છે ને આજ ગણપતિ દાદાનો? ત્રીજો દિવસ છે બાબુ,
શનિવાર હતો.
આજે ત્રીજો દિવસ થયો.
એક દિવસ, બે દિવસ, ત્રણ 3 દિવસ થયો.
हमको જાજા ખબર
3 દિવસ થયા. તો ગણપતિ બાપાનો આજે ત્રીજો દિવસ છે. કહેવાય ને બહુ મજાના છે. અને બાબુ અમારો નવું નવું શીખીને આવી જાય છે. કહેવાય ને જાય ને અંદર આરતી કરવાની એવી રીતે જાય એટલે નવું નવું શીખીને આવી જાય ને બાબુ. અને લેસન પતતું જ નહીં તારે.
આ તો બીજું લખો સ્કૂલ.
ચલો મિત્રો, જો 15 મિનિટમાં તમારા હોમ મિનિસ્ટર બધું ધમધમાઈને બનાવી નાખ્યું જમવાનું, બરાબર ને?
આ તો એક યાદ કરી મેં, યાદ કર્યું.
બોલો
1 2 3, ગણપતિ બાપા હમારે સાથ.
એટલે બોલો, મજા નહીં આયા.
કુછ મજા નહીં આયા.
તો આપણે આવી ગયા છે પૂરી ને દૂધ પાક અને બપોરનું છે આપણે પુલાવ રોટલી. તો ચલો ચલો બાબુ આવી જાય.
તો મિત્રો વાગી ગયા છે 8:15 અને અહીંયા જો આપણે ખાઈ નવરા થઈ ગયા છે. અને આજે તો દૂધ પાક તો ખાવામાં તો મજા જ આવી ગઈ, ભરપૂર પેટ ખાધું છે. તો હવે આપણે જો બહારનો વ્યૂ લેવા જઈશું. આપણી જોડે આઈફોન છે એટલે ભરપૂર ફાયદો ઉઠાવવાનો થાય છે. તો જો આપણે અત્યારે જઈશું, આપણે બહારનો વ્યૂ જો.
પણ ફોર્ચ્યુનર છોડાય કરતા હાલ હારે તો ફોર્ચ્યુનર છૂટે. ચાલ ચાલો, અહીંયા તો વાત ચાલુ હોય, અમે બહાર જઈને આવીએ, બરાબર? ઓકે, કમ્પ્લેન ઓછી કરજો. તો થોડો પાન માવો ખાઈ લઈએ, મજા આવે. માવો તો નથી ખાતા, ગુટકા પાન મસાલા પ્રોહિબિટેડ છે આપણા માટે. ખાલી મીઠું મોઢું કરવા ઉપર ઉપર આપણે ખાઈએ એ જ છે. બાકી વ્યસનથી આપણે કોસો દૂર છીએ અને વ્યસન વિરોધી માણસ છીએ અમે.
વ્યસન માટે આ માણસ નથી.
અત્યારે હાલ ખાધું નહીં ને એટલે અમારો બાબુ આવશે નહીં. ચાલો તો બાબુ નહીં આવતો ને?
હું
એ સારું, લ્યો તાન.
ચલો 20 રૂપિયા લઈ લઈએ.
ઓલે આયો આયો
હલ્દી આવ્યો હતો.
Sky jumper. તો ચલો મિત્રો, જો આવી ગયા છે આપણે બજારમાં. મસ્ત મજાનું કહેવાય ને આમ લુક છે અને નાઇટ નો વ્યૂ પણ જોરદાર આવી રહ્યો છે. આપણે કહેવાય ત્રણે ત્રણ જણા આવી ગયા. તમને દેખાડીએ તો ભોપાલમાં કંઈક આવી રીતે છે આપણે જબરજસ્ત ગાડીઓની રમસટી બોલાય રે ને બાબુ, કેવી મજા આવે હે?
બાઈક લઈને આવ્યો છો હાલ.
બસ ચમ બાઇક લઈને શું કામ આવવું પડે?
હાલો
હા, હાલો હાથર તો આવે તો બાઇક લઈને આવે તો શું ફાયદો?
હાલો
હે,
ભાઈ,
તો એમ કર, તું બાઇક શીખી જાય, તારે બાઇક લઈને આવવાનું. હા બરોબર. આ ચંપલ છૂટ ગયા પીછે. રેડે આયો ઢુબલા ઢુબલા. બાબુ તાર જેવું ઢુબલું રહ્યું જો.
છોટી છોટી ઢુબલી હોતી.
બાબુ તાર જેવું ઢુબલું. આઠ.
દિવાળી પણ અહીં પકડાવી આની
હા, દિવાળી પર કે નવરાત્રી પર
નવરાત્રી.
નવરાત્રી ઉપર જબ્બા લાવવાના છે.
જબ્બા લેવાના?
હા, આમ રેજો રજવાડી જબ.
લેવાના ને જો આ રીતના રે ને એ લેવાના, બરાબર?
સ્કૂલમાં નહીં હોય, સ્કૂલમાં.
જો ઓલો છેલ્લો રે ને કલરિંગ પટ્ટા વાળો એવો લેવાનો.
હા હા, એ ટાઈપનો જબ્બો લેવાનો. જો મસ્ત લાગે ને?
હા હા,
તાર મમ્મીના ડ્રેસે આવી જાય. અને માત્ર 999 લખો, 999 પણ અંદર જઈ તો હવે કિંમત ફરી જાય.
લે તમારા હાથમાં આઈફોન હશે ને અમે વ્યૂ હોય 100%.
ભાઈ ભાઈ
અને ઓલો જૂનો ફોન મમ્મી જોશે અને આ ફોન મારા હાથમાં રહેશે.
હા,
એના ફોન પપ્પાના.
વાત સાચી છે.
મમ્મી થોડા કે હું જોઈશ.
એવું
આ તો ફોન.
ભણવાનું નહીં?
ભણેંગે ઓર ભણેંગે ભી.
હે, ભણવાનું નહીં?
આ તો ભણવાનું મમ્મી છે.
સ્કાય જમ્પર હજુ ચાલુ નહીં થયું, હજુ કામ ચાલુ અંદર.
જઈએ ને
ચાલો અંદર જવાનું.
યાર.
હા યાર.
ચાલો, વાહ, ચલો ગાડી બાડી આવી ગઈ. મસ્ત મજાનો જો વ્યૂ છે.
હવે તો જો આમ જો આખી થઈ ગયો.
હા ભાઈ સાહેબ ગજબ કરે તો.
બહુ લાગ્યું હો. અભી ये बहुत ખાएगा.
आगे आगे क्या खाएगा पता नहीं।
પવન જબરો આવો.
માર તો સ્પેશિયલ ખાએગા ને, માર તો ખાવાનું થયું ને. ખોલ તો મોઢું. હે,
આખી ભરીને ખબર ઓલ બાજુ ઠોક્યું. હાલો આગળ છે એકાદ બે આગળ જઈને ઠોક.
શરમ નહીં આવતી?
હાલો ખાલી જગ્યામાં જઈને ઠોક્યું.
થોડી જગ્યા સ્પેસ વધારો, થોડી સ્પેસ વધારો, પછી ખબર પાડવી ને. હાલ.
અને બે મોટા પર
હા, અને બેન ને આ વિડીયો બેન ને મોકલવાનો.
સ્પેશિયલ બોન
હા, શું નામ હોય એમના બેન નું?
હા, શું કહેવાય આમ જીજ્ઞા ટીચર.
હા હા, બરોબર. હાલો, ફાઇનલી આમ કે તાણે શરમ ના આવે તને?
ના આખી ખવાય એટલી શરમ ના આવે.
હે, તો પછી
હાલો હાલો બાળકો જીજ્ઞા.
ચલો, મસ્ત મજાનો શોપ આવી છે. ગણપતિ બાપા લાગે હો.
હા
ચલો તાણે મોજ કરીએ ઘડીક.
ચલો, ગીત વાગતું લાગે છે.
હા, तो टीआरपी का राजा गणपति महाराज के हमने दर्शन किए, मस्त मजा आ गया। तुमको नहीं करना था क्योंकि जगह नहीं थी का।
મોટા ભરા થા
અને આ તો જો બધું હાજુ થઈ ગયું, આ પંખા પંખા બધું બંધ થઈ ગયું હતું. આપણે છેલ્લા એક મહિના પછી આયા છું, એક મહિના પછી વરસાદના બધા દાડા જતા રહ્યા, પણ એના પછી આજ આયા, એક મહિનો થયો હશે, બરાબર?
લગભગ મહિનો થયો હશે. લો હવે પેસ મળે ઠોક દે.
હે, ચાલશે.
હા, પેસ
આમાં નેક્સ્ટ ટાઈમ હવે માંગતો નહીં બે દાડા, બરાબર? ઓકે, ચાલો, બરોબર ને?
બરોબર.
બોલો, ગલતી હો ગઈ,
ગલતી હો ગઈ, બોલો.
गलती हो गई गणपति दादा,
પગે પડો, પગે પડો.
ફિર સે નહીં હોગા.
पीछे नहीं होगा।
સો મિત્રો જુઓ, કહેવાય ને આપણે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય બાય.